આપણા ઘરમાં દીકરી જન્મે ને તો આપણે કહીએ મારા ઘરે દીકરી આવી છે, એ લક્ષ્મીનો અવતાર છે, લક્ષ્મી પ્રગટ થઈ છે. અને પહેલી વાર પરણીને આપણે ઘરમાં જ્યારે કોઈ વહુને લાવતા હોઈએ ને ત્યારે આપણે કહીએ મારા ઘરમાં લક્ષ્મી આવે છે. શું કહીએ છીએ આપણે? ઘર લક્ષ્મી કહેવાય એને. પણ લક્ષ્મીના રૂપમાં રહેજો હો. પધારો પધારો. બાપ દેવાથી ડરશો નહીં. અને વ્યાસપીઠ ઉપરથી કહું છું, ખજાના ખોટ કોઈ દી નહીં આવે. સાચા ભાવથી જો નિયાણીને દીધું હશે ને તો કોઈ દી ખજાનામાં ખોટ નહીં આવે, ક્યારેય નહીં આવે. એટલે દેજો, દિલથી દેજો. નિયાણીને દેતા ડરતા નહીં અને ગાયને દેતા ડરતા નહીં. કેમ? એક આપણી દીકરી છે, એક આપણી માં છે, ગાય આપણી માં છે, એને દેતા કોઈ દી ડરતા નહીં. જે પરમાત્મા તમને અપાવે એ દિલથી આપી દેજો. આજ દી સુધી એવો કોઈ દાખલો નથી કે દાન કરીને કોઈ ભિખારી થયો, કોઈ દાખલો મેં નથી નજરમાં જોયો. અને તમને કોઈ હોય તો મને કહેજો, વ્યાસપીઠ ઉપરથી એવો દાખલો આપીશ. તમારા ધ્યાનમાં કોઈ એવો દાખલો હોય તો કહેજો મને. પણ એટલા દાખલા મેં જોયા છે, હું સ્પષ્ટતાપૂર્વક કહી શકું અને વ્યાસપીઠ ઉપરથી કહી શકું કે સાહેબ, જેણે જેણે ધર્મ કાર્ય કર્યું છે અને ગાયોમાં જેણે દાન આપ્યું છે, દીકરીઓને જેણે દાન આપ્યું છે ને, એને એનું ધન વધ્યું છે. અમૂલક દાન એને જેણે આપ્યું છે એના ધનમાં વૃદ્ધિ થઈ છે, એના ધર્મમાં વૃદ્ધિ થઈ છે. આ મારા અનુભવ કે છે, ખૂટ્યું નથી, વધ્યું છે. અને એ બે તમારી પાસેથી જેટલું લે ને, આ બે દીકરી હોય કે બેન હોય કે ચાહે ગૌ માતા હોય, એ આપણી પાસેથી લે ને એના કરતા અનંત ગણું આપણને આપે છે, એ નક્કી રાખજો. અને બેનને વિનંતી કરું, માગીને ન લેતા હો. હા, કે ભાઈ મને આ જોઈશે જ એમ નહીં, મારો ભાઈ ભાવથી મને આપે ને, 1 રૂપિયા આપે ને તો મને લાખ રૂપિયા બરાબર છે. માગીને નહીં, એની પરિસ્થિતિ હોય એ પ્રમાણે માગીને નહીં લેવાનું. પણ ભાઈનો 1 રૂપિયા છે ને લાખ રૂપિયા બરાબર છે, કારણ કે એ 1 રૂપિયામાં એનું હેત છે, 1 રૂપિયામાં એનો પ્રેમ છે.
અને ન માગીને લે ને એવી બહેનો મળે, એ ભાગશાળીને મળે છે હો ભાઈ. ભાગશાળી હોય એને મળે છે, નહીતર તો બહેનો સોગંદ ખાય કે મરીએ તો મને કાપડું ન મળે આનું, એવી સોગંદ ખાય છે. એને ધન્યવાદ ભાઈ બીજના દિવસે એવાને ભગવાન સદબુદ્ધિ આપે, પરમાત્મા સદબુદ્ધિ આપે. જરૂર આ સમયમાં હું વિરોધ નથી કરતો કોઈનો, કારણ કે વિરોધ કરવો મારો નિયમ નથી, પણ સાંપ્રત સમયમાં સનાતન ધર્મની સંસ્કૃતિ બચાવવા માટે આ બે તરફ ધ્યાન રાખજો. એક નિયાણી દીકરી બેન, એ તરફ નજર રાખજો અને બીજી નજર ગૌ માતા તરફ રાખજો. સનાતન ધર્મને બચાવવો હોય તો.